એક દિવસ ઘન જંગલમાં એક સપેરો સાપની શોધમાં પહોંચ્યો. તે મનમાં મન કહ્યું, આજે તો હું ખાલી હાથે પાછો નહીં જાઉં. આ જંગલમાં કોઈને કોઈ સાપ જરૂર મળશે. આવું કહીને સપેરાએ પોતાની બીન વગાડવાનું શરૂ કર્યું. બીનની મધુર અવાજ સાંભળતા જ નજીકના એક ઝાડ પર બેઠેલા નાગ અને નાગિન નીચે ઉતરી આવ્યા. તેઓ સપેરા સામે આવીને નાચવા લાગ્યા. આ જોઈને સપેરો બહુ ખુશ થયો. તે વિચાર્યું, વાહ, એટલી ઝડપથી મને સાપ મળી ગયા! હવે તો તો હું ઘણા પૈસા કમાઈશ અને મજા કરીશ. તે બંને સાપોને સાથે લઈને ઝડપથી ચાલવા લાગ્યો. તેના મનમાં એક જ વાત હતી, ઝડપી શહેર પહોંચી જઈને એમનો નૃત્ય બતાવું. પણ અચાનક રસ્તામાં તેનો પગ એક પથ્થર સાથે અથડાયો. તે લથડીને જમીન પર પડી ગયો. ઉઠતા જ તે ગભરાઈને બોલ્યો, અરે, આ પથ્થર તો મને દેખાયો જ નહીં. પછી તેણે આજુબાજુ જોયું અને ચોંકી ગયો. અરે, મારા સાપ ક્યાં ગયા? તે દુઃખી થઈને બોલ્યો, મારી જ ભૂલના કારણે સાપ પણ ચાલ્યા ગયા.